હલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં રંગાઈ જાને રંગમાંની વાત કરવાના છે. નવો પ્રોમો આવી ગયો છે, પણ એનાથી પહેલાં હું તમને કહું કે આપણે રંગાઈ જાને રંગમાંના છેલ્લા પ્રોમોમાં જોયું હતું કે રાધાને હોસ્પિટલમાં કિયારા અને મિતા મળીને હેરાન કરે છે અને રાધા પર હુમલો કરે છે, જેથી રાધા બેહોશ થઈ જાય છે. તો હવે આગલા પ્રોમોમાં, એટલે હવે આ નવા વિડીયોમાં આપણે જોઈ રહ્યા છે કે રાધા ઘરે આવી ગઈ છે, પણ ડૉક્ટર એમ કહે છે કે રાધા કોમામાં જતી રહી છે અને હવે રાધાને બચવાના કોઈ ચાન્સીસ નથી. તો હવે શું થશે? આવા કપરા સમયમાં ક્રિશ પરિવારને સાચવી શકશે કે પોતે તૂટી જશે? આ બધું આવતા એપિસોડમાં આપણને જોવા મળશે. તો જોતા રહો રંગાઈ જાને રંગમાં. આ વીડિયો તમને કેવો લાગ્યો અમને જરૂર કહેજો અને અમારી સાથે બની રહેજો. બસ તમારે ખાલી બેલ નોટિફિકેશન પ્રેસ કરવાનું છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, જેથી અમારા નવા વીડિયો તમને મળતા રહે અને તમે અમારા વીડિયો વગર વિઘ્ને જોઈ શકો. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને તમને જન્માષ્ટમીની ઘણી ઘણી શુભકામનાઓ. ઠાકોરજી તમારા બધાની મનોકામના પૂર્ણ કરે અને તમે તમારા બધા મનોરથો પૂર્ણ કરી શકો. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો ALL IN ONE channel. બાકી બધા વીડિયો પણ તમે જોઈ શકો છો, તો મિસ નહીં કરતા રંગાઈ જાને રંગમાંનો નવો એપિસોડ. અને મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.